હેલો ફ્રેન્ડ્સ, કુકિંગ રેસિપીસમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું મેંદાના લોટની પૂરી. તો અહીંયા મેંદો અને રવો આપણે બંને લેશું અને પૂરી છે તે આપણે એકદમ સરસ એવી ક્રિસ્પી બને એવી આપણે બનાવીશું. તો અમારી ચેનલમાં તમે નવા આવ્યા હોય અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને શેર કરજો. તો પૂરી બનાવવાનું ચાલુ કરીશું. તો અહીંયા મેં લોટ લીધો છે 500 ગ્રામ. 500 ગ્રામ લોટ છે તેને આપણે સાળીને લેવાનો છે, એટલે જે કાંઈ હોય તે નીકળી જશે કચરો. લોટ હંમેશા સાળીને જ લેવો જોઈએ. તો તમને મેંદાનો લોટ છે તે કરિયાણાવાળાની દુકાને આરામથી મળી જાય છે. તો આ રીતે પૂરી બનાવીશું તો નાસ્તામાં તમે ચા સાથે સર્વ કરો એટલી સરસ, આ એમનામ પણ પૂરી ખાઈ શકો એટલી સરસ એવી બને છે. તો હવે 1/4 કપ જેટલો આપણે રવો એડ કર્યો છે. તો રવો એડ કરવાથી આપણી પૂરી છે તે એકદમ સરસ એવી ક્રિસ્પી બનશે. હવે અહીંયા આપણે સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરીશું. અને અહીંયા 1 ચમચી જેટલું આપણે જીરું લીધું છે. તો જીરું છે તેને હાથથી મસળી અને આ રીતે એડ કરવામાં આવે તો તેની સ્મેલ છે તે જીરાની પૂરીમાં ખૂબ સરસ એવી બેસી જાય છે અને પૂરી સરસ એવી બને છે. તમે થોડુંક અધકચરું વાટીને પણ એડ કરી શકો છો, પણ હાથથી મસળીને એડ કરશો એટલે આખા પૂરીમાં તમારી સ્મેલ બેસી જશે. અને મોણ માટે આપણે અહીંયા 2 ચમચા જેવું આપણે તેલ એડ કરીશું. આ પૂરી બનાવવી એકદમ ઇઝીલી અને સાવ સહેલી છે. તમે પહેલી વાર બનાવતા હોય તો પણ ખૂબ સરસ એવી બનશે. તો હવે આપણે તેલ એડ કરી દીધું છે. તો હવે એને આપણે લોટ છે તે બંને રવો એને મિક્સ કરી દઈશું. અહીંયા રવો છે તમારે ઝીણી વેરાયટીનો લેવાનો છે. તો આપણું મોણ પણ દેવાઈ ગયું છે. તો આ રીતે મુઠ્ઠીમાં આવે એ રીતે આપણે મોણ દેવાનું છે. અને લોટ છે તે અહીંયા મેં ગરમ પાણી લીધું છે. ગરમ પાણીમાં આપણે લોટ છે તેને બાંધવાનો છે. અહીંયા મેં 1 કપ જેટલું પાણી એડ કર્યું છે. તમારે જેમ પાણીની જરૂર પડશે એમ આપણે પાણી ઉમેરતું જવાનું છે, કેમ કે લોટ સારો એવો કડક બાંધવાનો છે. ઢીલો બાંધશો તો આપણી પૂરી છે તે સોફ્ટ થઈ જશે. એટલે આપણે થોડીક ક્રન્ચી અને કુરકુરા જેવી આપણે પૂરી છે તે બનાવવાની છે. એટલે રવો હોય છે તે ફૂલે છે, એટલા માટે આપણે થોડોક હાર્ડ લોટ રાખીશું તો પૂરી છે તે આપણી સરસ એવી બનશે. તો અહીંયા મેં એક પાછું થોડુંક પાણી લીધું છે. હવે આપણે આમ જરૂર પડે એમ આપણે લોટ બાંધતા જશું અને પાણી એડ કરતા જશું. તો તમે જોઈ શકો છો, હવે આ રીતે લોટ આપણો ભેગો સરસ એવો થઈ ગયો છે. તો અહીંયા આપણે હાથની મદદથી આપણે આ રીતે મસળી લેવાનો છે, થોડોક કડક રાખવાનો છે.
કેમ કે પૂરીનો લોટ હોય છે તે હાર્ડ હોય છે અને આ રીતે બે હાથે હું મસળું છું એટલે રવો છે તે બરાબર મિક્સ થઈ જશે અને લોટ પણ સરસ એવો થઈ ગયો છે. તો હવે આપણે તેમાં થોડુંક તેલ નાખી અને મોણ આપી દઈશું. તો તમે જોઈ શકો છો, લોટ છે તે આપણો કડક છે. બે હાથ આપણે કરીએ ત્યારે આ લોટ થોડોક એવો બને છે. તો તમે જોઈ શકો છો, કડક હોવો જોઈએ. આ રીતનો લોટ હશે તો જ તમારી પૂરી સરસ એવી ક્રિસ્પી બનશે. હવે આપણે લોટ છે તેને ભેગો કરી દઈશું. તમને બતાવવા માટે જ મેં લોટ છે તેને આ રીતે લુવા ત્રણ કરીને બતાવ્યા છે. હવે લોટ છે તેને આપણે આ રીતે રેસ્ટ આપશું નહીં, કેમ કે રેસ્ટ આપીશું તો પૂરી બનાવતા બનાવતા આપણો લોટ છે તે રેસ્ટ અપાઈ જશે અને લોટ જ એટલો કડક છે એટલે પૂરી પણ ક્રિસ્પી બનશે. તો હવે અહીંયા આપણે એક રોલ વાળીશું અને આની ઉપર આપણે એક બાઉલ ઢાંકી દઈશું એટલે હવા બહારની જાવી ન જોઈએ અને લોટ છે તે એકદમ સરસ એવો રહે છે અને એકદમ વ્હાઈટ રહે છે, કલર પણ બદલતો નથી, એટલા માટે આપણે બાઉલ એક ઢાંકી દઈશું. અને અહીંયા પાટલીને વેલણું મેં લીધા છે. તો હવે એને આ રીતે આપણે રોલ કરવાનો છે એકદમ સરસ એવો અને ચપ્પુની મદદથી આ રીતે પીસ કરી લેશું. અહીંયા આપણે મીડિયમ સાઇઝની પૂરી બનાવીએ છીએ, બહુ મોટી નહીં અને સાવ નાની નહીં એવી પૂરી આપણે બનાવીશું. તો તમે જોઈ શકો છો, આપણા લુવા એકદમ સરસ બધા ખુલ્લા પડી ગયા છે અને હવે એમાં થોડોક લોટ છે તેને આપણે મેંદાનો તે એની માથે છાંટીશું એટલે એકાબીજા માથે ચીપકે નહીં. હવે તમે લોટ વગર પણ આ પૂરી બનાવી શકો, એટલી સરસ લોટ આપણો બંધાયેલો છે. તો હવે આપણે પૂરી વણી લેશું. પૂરી છે તે એકદમ સરસ પાતળી એવી કરવાની છે, કાગળ જેવી. તો તમારે જે પૂરી છે તે ખાતી વખતે પણ એટલી સરસ લાગશે, ક્રિસ્પી અને એકદમ ક્રન્ચી એવી બનશે. તો અહીંયા આપણે 2થી 3 વેલણ મારશું એટલે આપણી પૂરી છે તે બની અને રેડી થઈ જશે. તો તમે જોઈ શકો છો, આપણી પૂરીની થિકનેસ છે તે આટલી રાખવાની છે અને હવે ચપ્પુની મદદથી તેના આ રીતે આપણે કાણા પાડી લઈશું એટલે પૂરી છે તે ફૂલે નહીં. નકર પૂરી તળતી વખતે આપણી પૂરી આ રીતે નાઈસની મદદથી આપણે કાણા નહીં પાડીએ તો ફૂલી અને દડા જેવી થશે, એટલા માટે આ રીતે કાણા પાડી લેવા. આ રીતે બધી પૂરી છે તેને આપણે વણી લેશું અને એકસાથે આપણે તળી લેશું.
તો તમે જોઈ શકો છો, આપણી પૂરી છે તે બધી એકદમ સરસ એવી વણાઈ ગઈ છે. અને હવે આપણે તળવા માટે તેલ મેં અહીંયા મૂકી દીધું છે. તો તેલ પણ આપણે સરસ એવું ગરમ થઈ ગયું છે. તો અહીંયા 500 લોટમાં આટલી બધી પૂરી બને. તો અહીંયા પૂરી બધી વણાઈ ગઈ છે અને હવે તેલ પણ આપણું ગરમ થઈ ગયું છે. તો અહીંયા મેં કડાઈમાં તેલ એડ કરી દીધું છે. તો પૂરી આપણી તળવા માટે તૈયાર છે. તો આ રીતે 3થી 4 જેટલી આપણે પૂરી એકસાથે મૂકીશું. અહીંયા મેં ગેસની આંચ હાઈ રાખી છે. પછી આપણું તેલ વધારે ગરમ થાય એટલે થોડીક લો રાખીશું. તો આ રીતે આપણે પૂરી તળવાની છે અને હલાવતા રહેવાની છે, કેમ કે એક બાજુ આપણે હલાવશું નહીં એટલે આપણી પૂરી છે થોડીક બળી જાય નહીં, એનું ખાસ ધ્યાન રાખવાનું છે. તો આ રીતે આપણે કરશું એટલે આપણી પૂરી છે તે એકદમ સરસ એવી તળાય અને રેડી થઈ જશે. થોડોક બ્રાઉન જેવો કલર થાય ત્યાં સુધી આપણે પૂરીને તળી લઈશું. તો આ પૂરી છે તમે આવી રીતે તળશો એટલે એક મહિના સુધી તમે એરટાઈટ ડબ્બામાં મૂકી દેશો એટલે પણ તમારી પૂરી છે તે ભેજવાળું વાતાવરણ હશે તો પણ તમારી પૂરી બગડશે નહીં. તો તમે જોઈ શકો છો, આપણી પૂરી સરસ એવી તળાઈ અને રેડી થઈ ગઈ છે. તો આ રીતે આપણે બીજી પૂરી પણ આપણે તળી લેશું. તો આ રીતે આપણી પૂરી તળાઈને રેડી થઈ ગઈ છે. આ પૂરી બહુ સરસ ક્રિસ્પી હોય છે.
તો અહીંયા આપણી પૂરી સરસ એવી બધી તળાઈ ગઈ છે અને એકદમ સરસ ક્રિસ્પી છે. તો તમે જોઈ શકો છો, આપણી પૂરી એકદમ સરસ એવી તળાઈ અને રેડી થઈ ગઈ છે અને એકદમ ક્રિસ્પી બની છે. તમે જોઈ શકો છો, આ રીતે આપણે હાથથી ભૂકો કરીએ તો પણ ભૂકો થઈ જાય, એટલી સરસ ક્રિસ્પી બની છે. તો અમારી રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. બાજુમાં આપેલી ઘંટી દબાવશો એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન તમને દરરોજ જોવા મળશે. Thanks for watching.